મારી જે શોધ થઈ છે ને, મારી શોધ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થઈ અને મારી શોધ કરનાર આપણે સૌ એને ખૂબ જ યાદ કરી છે, સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ. એણે મારી શોધ કરી કાછીએ કોણ, મારે એને મળવું છે, મારે મળવાનું થયું. ત્યારે બાપાની મારી વચ્ચે જે વાત થઈ હતી ને, આજે હું મુક્ત મને તમને કરવા માંગુ છું. કેશુ બાપાએ, મારો પરમ મિત્ર ભાઈ શ્રી કેસી અહીં બેઠો છે, કેસીને મારે ઘણીવાર વાત થતી હોય. મારે કેશુ બાપાની વાત થઈ, તમે શું કરો છો? મેં બાપા અત્યાર સુધી તો ન કરવાનું બધું કર્યું છે, પણ હવે તમે મારી શોધ કરી છે એટલે કરવાનું છે જ બધું કરીશ, બીજું કંઈ નહીં કરવું. એટલે ભણતરની વાત મેં કીધું બાપા ન પૂછતા મને, એમાં મેં કીધું રોકાઈ ગયો છું. એટલે બાપાએ ભણતર વિશે જાતું કર્યું, કંઈ ડિગ્રીની જરૂર નથી. મને કે ગોંડલ વિસ્તારમાં બેટા હું ઘણા વર્ષથી આ વાત સાંભળું તો આ પરિસ્થિતિથી હું વાકેફ છું કે ઘણા વર્ષથી એક જ કુટુંબની ગુંડાગીરી આ વિસ્તારને હાવ ભરડો લઈ ગઈ છે, અજગર ભરડો લઈ ગઈ છે. આના માટે તમે શું કરી શકશો જયરાજ? મને કે મેં કહ્યું બાપા આના માટે તમે મને જો લઈ જવા માંગતા હો તો આ વાતને હું સફાચટ કરી દઈશ, મારી જવાબદારી. એટલે કેશુ બાપાના રસ્તે આજની તારીખે અમારા બે વચ્ચે જે ગુપ્તગુ થઈ હતી એ રસ્તે આજની તારીખે હું હાયલો જાઉં છું, પણ આ રસ્તો હું કોઈ દી ચૂકવાનો જ નથી, એની પણ ખાતરી આપું છું. જે રીતે તમે બધા સહકાર આપો, મેં બેઠા બેઠા તમને ફોન કરી, ગણેશ તમને ફોન કરે, મારી પાર્ટીમાંથી અલ્પેશ કરે, ભાઈ બાઉ ફોન કરે, ઉદ્યોગપતિમાંથી ભાઈ શ્રી કેસી મહેનત કરે. તમે એક એક ફોને એવડી મોટી સંખ્યામાં ઉપસ્થિત થાઓ તો તમારા માટેની અમારી જે જવાબદારી છે એ નિષ્ઠાથી નિભાવવી અમારી ફરજમાં આવે છે ભાઈ.